રાજકોટમાં પોલીસ અધિકારીઓને ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. 2 પીઆઈને ફસાવા ભેજાબાજોએ પ્રયાસ કર્યો. પીઆઈ બીબી જાડેજા અને એમએ જણકાટને ફ્રોડ કોલ આવ્યો હતો. મહત્વનું છે કે બીબી જાડેજાને કાયદાની વિરુદ્ધમાં મોબાઈલનો ઉપયોગ થઈ રહ્યો હોવાનું કહ્યું હતું, તો મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હોવાનું કહીને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકોટમાં પોલીસ અધિકારીઓને ડિજિટલ અરેસ્ટ કરવાનો આ પ્રયાસ કરવામાં આવ્યો, શું વિગત?
ચોક્કસથી દીપિકા, જે પ્રમાણે હાલ રાજ્યમાં ડિજિટલ અરેસ્ટના જે મામલા છે તે સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટમાં પણ બે જેટલા પીઆઈ છે તેમને આ પ્રકારે ડિજિટલ અરેસ્ટ કરવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. પીઆઈ બીબી જાડેજા, જ્યારે પીઆઈ જે એમ એ જણકાટ છે, આ બંનેને આ પ્રકારના ફોન આવ્યા હતા, ડિજિટલ અરેસ્ટ માટેના ફોન આવ્યા હતા, પરંતુ બંને પીઆઈ દ્વારા ક્યાંક ને ક્યાંક જવાબ નથી આપવામાં આવ્યો છે કે બંને નિષ્ફળ જે પ્રયાસ છે ડિજિટલ અરેસ્ટનો તે થયો છે. રાજકોટમાં અગાઉ પણ એક જે બેંકના નિવૃત્ત કર્મચારી છે તેમની સાથે પણ 50 લાખથી વધારે આ પ્રકારની છેતરપિંડી છે આચરવામાં આવી હતી અને ડિજિટલ અરેસ્ટ છે તે કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રકારના બનાવો છે તે રાજકોટ સહિતના વિસ્તારોમાં હાલ વધી રહ્યા છે. જી દીપિકા.
જી, આભાર ભાવેશ વિગત આપવા બદલ.